નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. જે રીતે આપણે જેતપુરમાં જોયું કે જેતપુર નગરપાલિકામાં ભાજપમાં ભંગાણ થયું, જે 44 ઉમેદવારોના નામ જાહેર કરવાના હતા ભાજપે, એમાંથી 42ના કર્યા, 2 બાકી રાખ્યા અને ખાસ કરીને એક જે નામ સામે આવ્યું કે સુરેશ સખરેલિયા, એ પૂર્વ પ્રમુખ પણ હતા, તેમનું નામ ના આવ્યું, એમણે ફોર્મ ભરી દીધું હતું, હાર તોરા થઈ ગયા હતા, તેમ છતાં નામ ન આવ્યું એટલે સૌ કોઈને આશ્ચર્ય થયું કે કેમ આવું થયું. એટલે આજના દિવસે જયેશ રાદડિયાના ઘરે એક બંધ બારણે બેઠક પણ થઈ છે. હવે જો તમામ ઉમેદવારો ફોર્મ છે તે પરત ખેંચે છે તો એમના પાછળનું શું કારણ છે અને નથી ખેંચતા તો એમના પાછળનું શું કારણ છે તે સમજીએ. મારી સાથે અત્યારે જેતપુરથી પત્રકાર મનોજભાઈ પારઘી જોડાયેલા છે. મનોજભાઈ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
જી, ધન્યવાદ.
મનોજભાઈ, આજે બે કારણની ચર્ચા કરવી છે. જેટલા 42 ઉમેદવાર છે એ તમામે કહી દીધું છે કે જો અમને મેન્ડેટ આપવામાં ન આવ્યું તો અમે અમારા ફોર્મ પરત ખેંચી લઈશું. જો ખેંચે છે તો શું કારણ છે અને નથી ખેંચવામાં આવતા, કારણ કે અત્યારે બેઠક ચાલે છે, બેઠક હવે પૂરી થવા પણ આવી હશે, તો એમના પાછળનું શું કારણ છે?
અત્યારે જે પરિસ્થિતિ, જે લોકો જેમને 42 વ્યક્તિઓ છે કે જેમને પાર્ટીમાંથી ઉમેદવારી કરવા માટે મેન્ડેટ મળી ચૂક્યા છે, એની પરિસ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે.
હમ હમ હમ
એટલા માટે કે માની લો કે એમને ઇલેક્શન લડવાનું છે અને હવે માનો કે ખેંચતા નથી તો પણ આની જરૂર પડશે, કારણ ક્યાંક ને ક્યાંક કેમ કે પોલિટિકલી એક એવું કદ બનાવી બેઠેલા છે.
હમ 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 હમ
બીજું, જયેશભાઈ રાદડિયાના જમણો હાથ છે એમ કહેવાય. તો હવે માનો કે અત્યારે એને સમર્થન ન કરે તો પછી આવનારા સમયમાં એની પરિસ્થિતિ ખરાબ થઈ જાય.
હમ
એટલે અત્યારે એની પરિસ્થિતિ તો એવી છે કે સાપે છછુંદર ગળા જેવું છે કે જે છછુંદરને પોતે બહાર પણ નથી કાઢી શકતા અને છછુંદરને ગળાતું પણ નથી.
હમ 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 હમ
એટલે અત્યારે સ્થિતિ એવી થઈ રહી છે કે બધા લોકો, ખાસ કરીને કે ભાઈ જે લોકોને મેન્ડેટ મળ્યા છે એની ઈચ્છા ન હોવા છતાં પણ એને કંઈક ને કંઈક રીતે આ લોકો સાથે જોડાવવું પડે છે, જવું પડે છે. ખાનગી રાહ એટલે બીજા એના મિત્રો મારફતે એને ઓફ the record જે ચર્ચાઓ આવે છે એ એવી આવે છે કે ભાઈ હવે એક તો માંડ ટિકિટ મળી છે, એક તો માંડ મેન્ડેટ મળ્યું છે, અમુક લોકો તો કેટલા સમયથી રાહ જોતા તને મળ્યું છે, અને હવે એક તો આ ભાઈને કારણે આવું થયું.
હમ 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 હા.
અને ખરેખર જે આ સુરેશભાઈ છે એને તો આ અગાઉ પણ 2.5 વર્ષ પોતે પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે, એના પછી એમના પત્ની 5 વર્ષ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે.
હમ
તો હવે કેટલું આ લોકોને સત્તા જોઈએ છે કે સત્તાની ભૂખ કેટલી હોય, આવી પણ એમના જ પક્ષના એટલે કે જે ઉમેદવારો છે એ કોઈ નામ ન દેવાની શરતે આવી વાતો કરે છે.
હમ હમ
એટલે હવે એની હાલત બહુ જ ગંભીર થઈ ગઈ છે કે ભાઈ મારે શું કરવું, એમ કે આ લોકોને મારે શું જવાબ આપવો.
હમ હમ
હવે એક વાત એ પણ છે કે ભાઈ સુરેશભાઈ છે એ અત્યારે જે સમાચાર આવે છે એ એવા છે કે ભાઈ અમારા સભ્યો માનતા નથી.
હમ હમ હમ
હવે હકીકત એ છે કે સુરેશભાઈ પોતે પણ સ્વીકાર્યું કે જૂથવાદ તો દરેક રાજકીય પક્ષોમાં હોય, એટલે એના ઉપરથી એને સ્વીકાર્યું કે ભાઈ અમારી પાર્ટીમાં પણ જૂથવાદ છે.
છે, હા.
હવે જૂથવાદમાં એને એક વાત બીજી એવી પણ કરી કે આવું બન્યું કેમ?
હમ.
તો એમાં એનું કહેવાનું એવું થાય છે કે આવું બન્યું એટલા માટે કે ભાઈ જે જેતપુરમાંથી ગાંધીનગર પ્રદેશમાં અમારા જ જેતપુરના કોઈ વ્યક્તિ બેઠા છે, એટલે કોણ બેઠું છે બધાને ખબર છે, જેતપુરમાંથી કોઈ એક જ વ્યક્તિ છે, એટલે નામ નથી આપતા એ વાત બીજી છે, પણ એક વ્યક્તિ બેઠા છે અને એમનું જ કરેલું છે એવું એમનું કહેવાનું થાય છે.
હા. હમ. હમ.
તો હકીકતે જે બધું ખુલ્લું પડી ગયું. એની સામે વાત કરીએ જૂથવાદની, તો એમ કે છે કે મારી સાથે સુરેશભાઈ એવી વાત કરે છે કે મારી સાથે 42, એટલે કે આમ ગણો તો 44 સદસ્યો મારી સાથે છે ભારતીય જનતા પાર્ટીના, અને બધા જ ફોર્મ ખેંચી લેવાના છે.
હા.
તો હવે જૂથની વાત કરીએ તો આમાં જે સામેવાળું પણ એક જૂથ છે, એમના પણ સદસ્યોને ટિકિટો મળી છે, એમના પણ સમર્થકોને ટિકિટ મળી છે.
હમ. હા.
તો હું નથી માનતો કે સમર્થકો એ ટિકિટ કે આ ટિકિટ જતી કરે અથવા તો ખેંચે. એટલે સુરેશભાઈ જે વાત કરતા હોય એ વાતમાં પણ માલ નથી.
હમ.
બીજી વાત કે ખેંચે છે એ વાતની વાત કરીએ તો 100% આ બાબતે સુરેશભાઈ જે કંઈ કરવાની કોશિશ કરશે એ શક્ય નથી, કેમ કે અત્યારે બધા મૌન છે, પરિસ્થિતિને જુએ છે. બાકી બધાને મોકો મળ્યો છે અને એમને પણ ખબર છે કે ભાઈ સુરેશભાઈને 7 વર્ષ મોકો મળ્યો છે, આપને તો હવે આપણો લાંબા સમયથી ઇંતજારી પછી વારો આવ્યો છે, તો હવે આપણે સુરેશભાઈને માટે આવું બલિદાન દેવું.
હા. હા, પહેલી વાર મળ્યો છે. હા.
એનાથી આગળ વાત કરીએ, સુરેશભાઈ કદાચ ગમે એટલા ધમપછાડા કરે, આ તો એક અહીંયાની જે સ્થિતિ છે એના ઉપરથી વાત કરું છું કે સુરેશભાઈ કદાચ ગમે એટલા ધમપછાડા કરે, એને બેસવું પડશે, બેસવું પડશે, બેસવું પડશે. એના એન કે પ્રકારે જે કોઈ પણ કારણો આપે કે મને આમણે શરમાવ્યો હતો, મને પેલા કોઈ મારા બાપુ આવ્યા, મારા વડીલ આવ્યા, મારા રાજકીય સિનિયર આવ્યા અને મારે ખરેખર એમનું માન છોડાય એવું નહોતું, મને સમ આપ્યા કે નહીં તમારે આવું જ કરવું પડશે, XYZ કારણો આપશે પણ એને બેસવું પડશે.
હમ. હમ.
એનું કારણ છે આ સહેલું નથી, આ બધું સહેલું નથી, એટલા માટે કે પાર્ટીએ એમને મોકો આપ્યો છે, બરોબર, ખૂબ જ સારો મોકો આપ્યો છે.
હા.
અને એના પછી જો આજે પોતાને ફરી પાછી એસ્ટાબ્લિશ થવું છે તો આ તો યોગ્ય નથી, એટલે એમને સહન કરવું જ પડે, એમાં ચાલે જ નહીં અને બેસવું જ પડશે. રહી વાત જયેશભાઈ રાદડિયાની, તો કેટલાક લોકોનું કહેવાનું એવું થાય છે કે જયેશભાઈ રાદડિયાની પાછળ છે કે આમ છે, જે કંઈ પણ હશે, જયેશભાઈ રાદડિયાની પાછળ હોય માની લો, તો એમને પણ સહન કરવું પડશે. ખરેખર સ્ટ્રોક તો જયેશભાઈનો જ. તમને ખબર હોય તો લલિતભાઈ વસોયા પણ વાત કરી કે જ્યારે કોઈ રાજકીય આગેવાનનો અંગત માણસ અને એની ટિકિટ જ્યારે કપાતી હોય, એને જ્યારે મેન્ડેટ ન મળતું હોય, એનો અર્થ એવો થયો કે એ રાજકીય આગેવાનને ફટકો છે, એની આબરૂ દાવ ઉપર લાગી છે, એ વ્યક્તિની નથી લાગી.
હમ. હમ. હા. હા.
એટલે અત્યારે આમ વાત કરીએ તો જયેશભાઈ રાદડિયાના રાઈટ હેન્ડ ગણાતા સુરેશભાઈની ટિકિટ જ્યારે કપાણી છે ત્યારે આ વાત છે ખરેખર તો કોને લાગુ પડે છે? જયેશભાઈને. એટલા માટે કે હાઈકમાન્ડે એવું સાબિત કર્યું છે કે ભાઈ જયેશભાઈ તમે લાખોની મેદની ભેગી કરી અને મન પડે તેવા કદાચ બફાટ કરો, સામાજિક બાબતોને લઈને બફાટ કરો, તમે જ કંઈક છો, બીજા કંઈ છે જ નહીં એવી વાતો કરો.
હમ. હમ.
ત્યારે એવા સંજોગોની અંદર હવે એમને પાર્ટી શું છે, પાર્ટીની તાકાત શું છે એ બતાવવા માટેનો પણ આવો એક પ્રયત્ન હોય.
હમ. હમ.
રીતિ.
એટલે ક્યાંક એવું લાગે છે કે હવે ફરી એક વખત સંગઠન અને જયેશ રાદડિયા આમને સામને હોઈ શકે છે. જો ફોર્મ પરત બધા લોકોએ ખેંચ્યા તો ક્યાંક એવું લાગશે ને ના ખેંચ્યા તો ઘણા બધાને તો ફાયદો જ છે કે જેમને પહેલી વખત ટિકિટ મળી છે. પણ અહીંયા ભાજપ છે કે જયેશ રાદડિયાને સંકેત આપવા માંગે છે એવું આપણે સમજીએ અત્યારે.
જી, 100% વાત છે. અને એની સામે વાત કરીએ તો ખૂબ કોશિશ કરી, એવું એ નથી કે જયેશભાઈના સતત ફોન ચાલુ હતા અને એમના કોઈ હાઈકમાન્ડમાં જેમના તરફથી જે મેન્ડેટ આવ્યા હતા એમની સાથે એમણે ખૂબ કોશિશ કરી.
હા હા. હમ
એવી જ રીતે ઉપલેટાથી કોઈ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કક્ષાના મહામંત્રી હતા, એ બધા મેન્ડેટ લઈને આવ્યા હતા અને જયેશભાઈ એને એવું કહ્યું, આ એમની પાર્ટીના લોકો જે વાત કરે છે, ઓફ the record એની વાત કરું છું, કે ભાઈ હું જવાબદારી લઉં છું, તમે મને કોરું મેન્ડેટ આપી દો, હું સુરેશભાઈનું નામ લખી નાખું અને હું જવાબદારી લઈ લઉં છું. ત્યારે જયેશભાઈ રાદડિયા કે જે ધારાસભ્ય છે, પૂર્વ કેબિનેટ મંત્રી છે, અમને એના પિતાજી સાંસદ રહી ચુક્યા છે, એમને સ્પષ્ટ શબ્દોમાં સંગઠનના મિત્રએ ના પાડી દીધી કે હું તમને આ આપી શકું નહીં, કોઈ કાળે ના આપી શકું.
હમ હમ હમ
એમણે ખૂબ કોશિશ કરી, ખૂબ ફોન કર્યા, એવું કહેવાય છે કે CR Patil સાથે પણ વાત કરી, પણ અંતે એવું સાંભળવા મળ્યું કે બધાના ફોન સ્વિચ ઓફ થઈ ગયા અને એની સાથે સાથે સમય પણ પૂરો થઈ ગયો.
હમ.
એટલે અત્યારે કદાચ આવો પ્રયત્ન કરતા હોય જયેશભાઈ કે હવે આ કંઈક કરીએ. લાસ્ટમાં સુરેશભાઈ એવી પણ વાત કરી કે અમે 5 વાગે મળવાના છીએ અને એક નિર્ણય કરવાના છીએ. એટલે ધીમે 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 લાઈન ઉપર આવતા જાય છે.
હા હા.
સીધું જેમ કહી દઈએ કે ના ના અમે આમ કરીશું ને હવે જે કઈ હોય પતી ગયું ને પાર્ટી છે ને પાર્ટી મહાન છે ને આવી સારી સારી વાતો જે કેમ કહેવાય ને કે સંતો મહંતો.
હા, એટલે કે પક્ષ સર્વોપરી હોય છે એવી વાત પણ સામે આવે પછી.
હા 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 હા, એટલે જો જેને એમ કહેવાય ને કે બહુ મોટું મન રાખીને માણસ વાત કરે છે એવી વાત કરશે, પણ હકીકતે આપણામાં એક કહેવત છે કે પારોઠના પગલા ભરવા પડે, એટલે કે પીછેહટ કરવી પડે, અને એ સુરેશભાઈને કરવી પડશે, એમાં કોઈ બે મત નથી. કારણ કે અત્યારે જે લાસ્ટમાં એણે જે કંઈ પણ વાત કરી છે અને જે કંઈ પણ મુદ્દાઓ એમણે મૂક્યા છે એમાં 100% પીછેહટ કરે છે એવું દેખાય છે. અને એવા અનેક લોકો છે અત્યારે આ 42 માંથી જેને મેન્ડેટ મળ્યા છે એમાંથી અનેક લોકો છે કે જે પહેલી વખત ઇલેક્શન લડે છે, એટલે એને તો માંડ મોકો મળ્યો છે, એટલે એ તો કોઈ શક્ય જ નથી.
હા
અને જૂથની વાત કરીએ તો 2 જૂથ છે, 3 જૂથ છે, તો બીજા જૂથના લોકોને મળી છે, એટલે એ તો આમ કહેતા નથી પણ રાજી પણ છે કે ભાઈ હવે જે થયું તે સારું થયું અને આપણે ખેંચવાની થતી નથી. એવી જ રીતે જે 42 તમારી સાથે છે, પણ તમે જો વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી ને એ લોકો જ્યાં મળે છે તે જુઓ છો, તેમાં ઘણા ગેરહાજર છે.
હા, બહુ જૂજ ઓછા લોકો દેખાય છે એમાં.
ટોળું છે એટલે 42 છે, હા 42 છે એ હા, એટલે એ પણ એક સત્ય છે કે જે સુરેશભાઈ વાત કરે છે બધા જ મારી સાથે છે.
હા, 42 નથી દેખાતા.
અને એક સૌથી મોટામાં મોટી જેને અતિશયોક્તિ ભરી વાત કહી શકીએ આપણે, કે સુરેશભાઈએ તો એવું પણ કહી દીધું કે અપક્ષોએ પણ એવું કીધું છે કે સુરેશભાઈ જો તમને ટિકિટ નહીં મળે તો અમે પણ ખેંચી લેશું.
હમ
અરે અપક્ષો તો તમારી સામે લડવા આવ્યા છે, અપક્ષો તો તમારી પાર્ટીની સામે લડવા આવ્યા છે, તમારી પાર્ટીની સામે લડવા આવ્યા છે, તમને હરાવવા માટે નીકળ્યા છે, એ શું કામ ભાઈ ખેંચી લે?
હા.
પણ એટલા બધા ઉત્સાહમાં આવી ગયા એવું લાગે છે સુરેશભાઈ કે વધારે પડતા ઉત્સાહમાં આવીને આવી વાત કરે છે. અને રહી વાત કે સુરેશભાઈના કહેવાથી કોઈ માની લો કે અપક્ષો ફોર્મ પોતાના પાછા ખેંચી લે કે ઉમેદવારી પાછી ખેંચી લે, તો રાજકારણની અંદર બે મુદ્દા છે, એક લડનારા અને એક નડનારા. એટલે કે ફક્ત ને ફક્ત કોઈના મતો કાપવા માટે પણ આવતા હોય છે. તો શું આપણે એવું સમજવું કે આ જે અપક્ષો છે એ સુરેશભાઈના ઊભા કરેલા નડનારા ઉમેદવારો છે, એવું સમજવું? કારણ કે અપક્ષો તો એવી રીતે તો ખેંચે નહીં, આ તો અશક્ય છે. એટલે જે વાત કરે છે ને એ આપણે ગળે ઉતરે નહીં, કારણ કે એટલા બધા ઉત્સાહમાં આવી જઈને આવી બધી વાતો કરી કે અપક્ષો ન ખેંચે.
હમ હમ
આ તો સારું થયું સુરેશભાઈ એવું ના બોલ્યા કે કોંગ્રેસે ખેંચી લેવાના છે અને આમ આદમી પાર્ટી વાળા મારા સમર્થનમાં.
હમ હમ
સારું થયું એટલું ન બોલ્યા તો એટલું સારું કહેવાય. રીતિ.
હમ હમ એટલે મનોજભાઈ, અહીંયા આવે એ વાત જયેશ રાદડિયા અને જ્યાં સુરેશ સખરેલિયા છે બંને એ સમજવાનું છે કે જ્યારે વિજય રૂપાણીની સરકાર ગઈ હતી એ સમયે જેટલા પણ કેબિનેટ મંત્રીના ખાતા હતા, એટલે કે એક ખાતું જયેશ રાદડિયા પાસે પણ હતું. પછી નિયમ આવ્યો કે નો રિપીટ થિયરી, બધા લોકો નવા જ આવ્યા. તો આ વખતે પણ પક્ષે એવું વિચાર્યું હોય કે આ તમામ નવા લોકોને ટિકિટ આપો, સુરેશભાઈ તો બહુ જૂના છે તો પાછા રિપીટ નથી કરવા. તો એ પણ એમને ક્યાંક સમજાવવું જોઈતું હતું કે નો રિપીટ થિયરી અપનાવી હોય તો પછી આપણે ભાજપ સામે પડવાની કોઈ જરૂર નથી. નિયમ તો છે જ નો રિપીટ થિયરીનો.
હા, પણ એના માટે વળી આ તો એક પાર્ટી છે, આ કોઈ ગવર્મેન્ટ નથી.
હમ
એટલે કે ભાઈ એક પરિપત્ર પાર થઈ ગયો, એક રૂલ્સ બની ગયો એટલે એટલી ઝડપથી તૂટે નહીં. આ તો એક પાર્ટીના સંગઠને કરેલા નિયમો છે. અહીંયા junagadh ની જ વાત કરીએ તો એક કોઈ વ્યક્તિ છે જે 70 વર્ષના છે અને 4 વખત ચૂંટાયેલા છે, તો આ લોકોનો તે નિયમ છે કે 60 વર્ષની એક સીમાંકન કરી દીધું છે કે 60 વર્ષ સુધીના લોકો 60 અથવા 60થી ઉપર હોય તો એને ન આપવી.
હમ હા.
અને બીજો નિયમ એવો છે કે 3 વખત જે લોકો લડ્યા હોય, ત્યારે સુરેશભાઈ પોતે વાત કરે છે કે મારી ઉંમર 52-53 વર્ષ છે અને હું હજી 2 વખત જ લડ્યો છું, 2 વખત જીત્યો છું, તો એમાં પણ એને બંને નિયમ લાગુ નથી પડતા. પણ અહીંયા નિયમની કોઈ વાત નથી. સુરેશભાઈની વાત કરીએ તો નિયમની કોઈ વાત નથી, એમને નથી આપવાની, નથી આપવાની, નથી આપવાની, અને એના માટે જ એના નામના મેન્ડેટ નથી આવ્યા.
હમ હમ હમ
જો મેન્ડેટ એમને આપવાનું જ હોત તો 42 ને બદલે 44 પૂરેપૂરા મેન્ડેટ આવ્યા હોત અને એમની સાથેના જે કોઈ પણ વ્યક્તિ છે બીજાને આપવાનું હતું એમને પણ આપી દીધા હોત, પણ નથી આપવાના એટલા માટે જ આપ્યા છે. એટલે પાર્ટી પીછેહટ નહીં કરે એ 100%ની વાત છે. પાર્ટી ક્યારેય પીછેહટ ના કરે, કારણ કે એનું તો આખું સ્ટેટ લેવલ અને નેશનલ લેવલ એની રેપ્યુટેશનનો સવાલ થઈ જાય છે. પણ સુરેશભાઈએ 100% પગલા પાછા ભરવા પડશે. હું એવું માનું છું કે જે આ 42 મિત્રોને, બહેનો ભાઈઓને જે કંઈ પણ મેન્ડેટો મળ્યા છે એ પૂરી તાકાતથી ડીજે અને બેન્ડ બાજા સાથે ચૂંટણી લડશે, પ્રચાર કરશે, પરિણામો જોશે, બધું જ કરવાના છે. પણ કોઈ સુરેશભાઈ એવું વિચારતા હોય કે મારા કહેવાથી આ બધા હવે મને સમર્થન આપશે, આ એક સમય ભેગા થઈ ગયા, શું કામે કે હજુ તો ઘણું બધું બાકી છે, ઓલું કે ને પિક્ચર અભી બાકી છે, કારણ કે આજે જયેશભાઈના રાઈટ હેન્ડ હોવાને નાતે હવે ઇલેક્શનમાં જયેશભાઈની પણ જરૂર પડે.
હમ હમ હા
અને આપણે જેમ વાત કરીએ કે આ તો ખરેખર આડકતરો જે પ્રહાર છે એ તો જયેશભાઈ રાદડિયા ઉપર છે.
હા
તો જયેશભાઈ રાદડિયા ઉપર આડકતરો પ્રહાર હોય એવા સંજોગોમાં જયેશભાઈની મધ્યસ્થીની સાથે અથવા તો સિફારિશની સાથે જ એમને ટિકિટ મળી છે.
હમ
એ લોકોએ તો સ્વાભાવિક રીતે થોડી વાર માટે ફોટોગ્રાફી પૂરતું આવવું પડે. અચ્છા, હું ચેલેન્જથી કહું છું કે આ જે સુધરાઈ સભ્યો ઇલેક્શન લડવા માટે જેને ઉમેદવારો 42 42 આવ્યા છે, જો એને સુરેશભાઈને સમર્થન આપતા જ હોય અને સુરેશભાઈના કહેવાથી ચૂંટણી લડતા હોય અથવા તો સુરેશભાઈના કહેવાથી પોતાના ફોર્મ પરત ખેંચતા હોય, તો એક વખત આ 42 42 ઇન્ટરવ્યુ આપવું જોઈએ.
હા
કોઈ પત્રકારની સામે આવતા નથી, કોઈ ફોન ઉપાડતા નથી. એટલીસ્ટ એક વખત એટલું તો કહી જ દેવું, એટલું તો કહી જ દેવું પડે કે સુરેશભાઈ કહે ને કે અમારે કુવામાં પડવાનું છે એટલે અમે પડશું, જયેશભાઈ કહે ને કે અમારે કુવામાં પડવાનું છે તો પડશું, પણ કોઈ જવાબ જ નથી આપતા.
હા હમ
એનો અર્થ એવો થયો કે સુરેશભાઈ જે કોઈ પણ પ્રકારનું જાદુ કરવાની કોશિશમાં હોય તો એ જાદુ આજના યુગમાં શક્ય નથી. બધા જ સમજે છે, મોકે પે ચોકા વક્ત પર લગ જાના ચાહીએ, એ પણ એક સત્ય છે. અને લોકો એટલે ખાસ કરીને જે ઉમેદવારો છે એ બિલકુલ એવું ચલાવી લેવા માંગતા નથી. એટલે એક પણ વ્યક્તિ આજે સતત 2 દિવસથી મોટાભાગના પત્રકારો, અમે ખુદ પણ બધાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી દીધી અને એક પણ સદસ્ય સામે નથી આવતા.
હમ હમ
ખરેખર તો એમણે સ્ટેટમેન્ટ આપી દેવું જોઈએ કોઈ પણ પ્રકારનું કે અમે પાર્ટીની સાથે છીએ અથવા તમે સુરેશભાઈની સાથે છીએ, જે કહીએ તે.
હમ
કારણ કે સુરેશભાઈ જો અગર તાકાતથી કહી શકતા હોય કે 42 મારી સાથે છે અને સુરેશભાઈના આ 42 માટે સુરેશભાઈના કુકડે જ જો સવાર પડતું હોય તો પછી એને કહી દેવું જોઈએ. પણ એને ટોટલી પેક કરી દીધા છે એક બોક્સમાં કે ભાઈ અમે કહીએ એટલું જ કરવાનું છે. અને સુરેશભાઈ ખુદ નિર્ણય કરતા પહેલા, ચર્ચા કરતા પહેલા કે કોઈ સ્ટેટમેન્ટ આપતા પહેલા એમના જે કોઈ પણ સમર્થકો, ખાસ કરીને એમને ઉપરથી જે કંઈ કહેવામાં આવે છે એ ગાઈડલાઈનની આસપાસ, એટલે કે એને કિનારે કિનારે એમણે બોલવાનું છે.
હમ હા
જરા પણ એની જીભ ન લપસે એની પણ એમણે ચિંતા કરવાની છે. જો એની જીભ લપસી તો કારકિર્દી ગોટે ચડી જશે, એ પણ એને ખબર છે. અને હવે એના માટે તો હવે જયેશભાઈ વિચારવાનું છે કે એમની ટિકિટ કપાડી તો જયેશભાઈ હવે શું પ્રયત્ન કરશે. રિદ્ધિ,
હા, એટલે હવે એવું લાગ્યું કે ગાંધીનગરથી સીધો જ કંઈક સંદેશો આડકતરી રીતે આવ્યો છે સમજાવવા માટે કે સમજી જાજો, કારણ કે જો 44 ઉમેદવાર હોય અને બે જ બાકાત રાખવા અને એ બધું થઈ ગયા પછી ખબર પડે કે નામ જ નથી, અને જો ભાજપે મૂકવા હોય તો ઉપરથી આપી જ દીધા હોય નામ, એમને તો 44 નામ મૂકવા હતા, 42 કેમ આપ્યા? એટલે કંઈક એવું સીધું તીર લાગ્યું છે જે ક્યાંક હવે ખૂંચવાનું છે.
ને ચોક્કસ અત્યારે એને સ્પષ્ટ અને એને સમજાઈ ગયું છે.
હા.
આમાં અત્યારે આપણે એવી વાત કરીએ કે એક પણ જે ટિકિટ વાંચ્યું છે, જેને મેન્ડેટ મળી ગયું છે, એવું નથી કે એ કોઈ અંધારામાં છે, ખુદ સુરેશભાઈ કોઈ અંધારામાં છે એવું એ નથી.
હમ. હમ.
પણ અત્યારે મહત્વનો મુદ્દો તો એવું કહેવાય કે રાજ્ય લેવલનો કે એક વ્યક્તિ કે જે આમ એવરેજ ગણો તો પહેલેથી ભારતીય જનતા પાર્ટીમાં પણ નથી, એમનો પરિવાર પણ રાજકારણમાં હતો પણ પહેલેથી ભારતીય જનતા પાર્ટીમાં નહોતો, એવી વ્યક્તિ આવે છે, નિર્ણય બધા કરે છે, એને તમામ પ્રકારના હોદ્દાઓ મળે છે સારામાં સારા, અને આમ છતાં જ્યારે પોતાનો એવો પ્રશ્ન આવે છે ત્યારે પાર્ટી જાણે કે કઈ છે જ નહીં, જે છું એ હું છું, આ એમનું હું છે ને એ આખી પાર્ટીને અત્યારે પાર્ટીની જે અંદરની જે સમસ્યાઓ છે, અંદર જે કઈ વંટોળ છે, એ આખે આખો એના હુંને કારણે અત્યારે બહાર આવ્યો છે.
હમ. હમ.
સુરેશભાઈનું હું આમ ને હું તેમ છું ને એને કારણે પણ બહાર આવ્યો છે. એવી રીતે જયેશભાઈને જે કંઈ પણ પ્રશ્નો છે પાર્ટી સાથે, જે કેટલીક બાબતો બહાર નથી આવતી, પણ આજે જે એમણે જામકંડોરણાની અંદર એક હુંકાર કર્યો છે અને ઘણી વખત એમની વાતો પણ એવી હોય છે, એટલે આ લોકો આજે પાર્ટી છે વિચારતી હોય છે કે ભાઈ આપણે તો જે એક નાનકડો આપણો કાર્યકર્તા છે ત્યાંથી લઈને કદાચ પાર્લામેન્ટરી બોર્ડ સુધીનો આપણો કોઈ ચૂંટાયેલો વ્યક્તિ હોય તો આપણા માટે બધા સરખા.
હમ. હમ.
એટલા માટે કે કોઈ પાર્ટી છે ને એ પોતાના કાર્યકર્તાથી મહાન છે, એના કાર્યકર્તાથી ઉજળી છે. એક નાનકડો કાર્યકર્તા જયારે શેરીને ગલીમાં વોટિંગ માટે થઈને દોડતો હોય, શેરી ગલીમાં નાના મોટા જે કામો કરતો હોય, શેરી ગલીના લોકો છે, એના નાગરિકો છે, એની સમસ્યાઓમાં એની સાથે ઉભો રહેતો હોય, ખભેથી ખભો મિલાવતો હોય, એવો કાર્યકર્તા જયારે આવા મેન્ડેટ મળતા લોકોને પોતાના ખભા ઉપર ઉપાડીને, પોતાના ખભા ઉપર ઉપાડી અને એને લઈ જાય છે અને એને ચૂંટાવે છે અને સત્તા ઉપર બેસાડે છે, ત્યારે સુરેશભાઈ કદાચ ભૂલી ગયા છે કે ભાઈ કાર્યકર્તાઓનો આમાં પૂરેપૂરો હાથ અને સાથ હોય છે અને એટલે જ આ થઈ શકે.
હમ.
આપણે બધું જ નથી, કાર્યકર્તા ઘણું બધું છે, કાર્યકર્તા વિનાનો કોઈ નેતા જ ના બની શકે. નેતા કોઈ વ્યક્તિગત ના, મારે નેતા બનવું હોય તો હું નેતા એમને એમ ના બની શકું. મારા સમર્થકો છે, મને સપોર્ટ કરનારા લોકો છે, મારા કાર્યકર્તાઓ છે, મને નેતા બનાવે છે. ત્યારે એવા જે કાર્યકર્તાઓ છે એને પ્રેશરાઇઝ કરવાના કે ભાઈ નહીં, તમારે હવે આમાં હું કઈ રીતે કરવાનું છે, રાજીનામું આપી દેવાનું છે, આ તે બીજું ત્રીજું ફોર્મ ખેંચી લેવાના છે, આવા ઘણા બધા પ્રશ્નો છે.
હમ. હમ.
ઓફ the record લોકો બહાર વાત કરે છે, પણ પરિસ્થિતિ એવી છે કે મહેરબાની કરીને અમને રેકોર્ડ ઉપર કંઈ ના પૂછો, અમારી પરિસ્થિતિ ખરાબ થઈ જશે. એક તો લાંબા સમયે માંડ મોકો મળ્યો છે કે અમે આ ઇલેક્શનમાં આવ્યા છીએ એટલે હવે મુશ્કેલી તો એવી સર્જાણી છે અત્યારે કે ખુદ જયેશભાઈ, અને લાસ્ટ વાત કરીએ તો 5 વાગ્યે જે મિટિંગ મળવાની વાત હતી કે 5 વાગ્યે અમે મળી અને અમારો નિર્ણય જાહેર કરીશું, એ બાબતે સુરેશભાઈએ જયેશભાઈ સાથે કોઈ વાત નથી કરી, ચર્ચા નથી કરી, એમને ખબર નથી.
હા, લડવા માટે. હા. હમ.
એક વખત એવી પણ વાત કરે છે.
હમ.
અચ્છા, આ 5 વાગ્યાવાળી મિટિંગમાં જયેશભાઈ હાજર રહેશે કે કેમ એમાં પણ સ્પષ્ટ નથી. હા, હાજર રહેશે, લગભગ હાજર રહેશે.
હમ.
હવે આપણે એવો વિચાર કરીએ કે જે એટેક સીધો જયેશભાઈ ઉપર હોય, નિર્ણયો કરવામાં જયેશભાઈ એક ધારાસભ્ય છે કે આવી મિટિંગમાં ના આવે, નિર્ણય ના કરે, અને સુરેશભાઈ મિટિંગ બોલાવે અને ધારાસભ્ય લગભગ હાજર રહેશે, એનો અર્થ શું થયો?
હમ. હમ.
નિર્ણય શું સુરેશભાઈ કરવાના છે?
અને જયેશભાઈને ઓવરટેક કરીને નિર્ણય કરવાના છે? આ કેવી રીતે આપણે માની શકીએ? એટલે અત્યારે તો સ્થિતિ એવી થઈ છે કે બે એકબીજાને ખભે માથું રાખીને રડવા જેવી સ્થિતિ થઈને આવી ગઈ છે બે સામે, કે ભાઈ કોણ કોના આંસુ લૂછે એવી સ્થિતિ થઈ છે.
હા હા હા
પણ ફરી એક વખત પાછું કહું છું કે આ જે 42 વ્યક્તિઓ છે એના ફોર્મ નથી ખેંચાવાના. આપણે જોતા રહીશું, મળતા રહીશું અને 100% ઇલેક્શન બધા લડશે અને સુરેશભાઈને આ નિર્ણયને યેન કેન પ્રકારે કારણો આપીને પણ સરાખો પર લેવો પડશે, એમાં જરાય નહીં ચાલે.
હા.
દીદી.
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.